એ શેરડી હાની ને મમરાના લાડુ, ખેર આવીને ખેર આવી, પતંગ સકાવો ને બીજાનું કાપો, ખેર આવી રે ખેર આવી. તમે જોવો, ખેર આવી ગઈ છે. હવે તો ખાવા હાટુ હાની, શેરડી ને મમરાના લાડવા ત્રણેય વાણા લઈ આવ્યો છું. હવે તો બેઠા બેઠા ખાવું છે. અરે તમે આ શું વિચારો? ઈ મેં પતંગ ભાડે દેવાની દુકાન કરી છે. મારી વાડીએ કેટલા કેટલા તૂટિંગ પતંગ આવે, કાંઈક બધાય તો હું નહીં સકાવું. જે મારે સકાવાતા એ પતંગ મેં લઈ લીધા, બીજા વજ્યા ને એની મેં દુકાન કરી નાખી. હવે તો ભાડે દેવાનું શરૂ કર્યું છે.
મુખી બેઠા છે ને હું
હા બેઠો.
આવું મુખી આ પતંગ ને ખાટલે બધું લઈને બેઠા હુતા થાકે હું પતંગ હારે?
એટલે આ ખાટલો નથી, આ પતંગ ભાડે દેવાની દુકાન છે.
તો હવે મુખી કઈ ભાડે દેવાની પતંગની દુકાન થોડી હોય.
એટલે પણ આ હું ઉભો રહીને થાકી ન જાવ ને, એના હિસાબે થઈને બેઠા બેઠા વેચાય, અને જો થાકી જાવ તો હુઈ જવાય.
હવે મુખી કઈ હુતા હુતા થોડા ધંધા થાય.
હા પણ ભાડે દેવાની જોની દુકાન કરી છે.
કેવા કેવા પતંગ નું શું છે?
પતંગના 15 રૂપિયા.
હવે મુખી ગામમાં 5 રૂપિયાની પતંગ મળે એના તમે 15 કરો, કાંઈ એટલા બધા ભાવ થોડા હોય?
એલા ઈ ગામમાં વેચે ને એના કાંગરા હોય.
ના ના.
આ જો આ કાંગરા વાળું છે, છે ને કાંગરા વાળું?
હા
આ ડાયરેક્ટ તારે અહીંયા શેરી બાંધી સગાવાનું થાય.
તો મુખી તમે પૈસા વાળા થઈ જવાના. હું
લે હા લે તો
મુખી એક કામ કરો ને, મને પાર્ટનર માં રાખો ને.
બોલ. ના ના તને પાર્ટનર માં ને રાખવો, તારે પતંગ જોતા હોય તો બોલ.
હા પતંગ લઈ જવું છે.
ઈ પતંગ ઈ પણ 15 રૂપિયા નો આવશે હો,
હવે મુખી બાકીમાં આપો ને સકાવવા.
બાકી બાકી માં નો આવે યાર.
15 રૂપિયા આપવા પડશે. હું લ્યો 20 રૂપિયા છે,
હા
5 રૂપિયા પછી લઈ જાય.
હા હારું, પતંગ દેવા આવી ને તો તને 10 રૂપિયા પાછા આપી દે.
પતંગ કપાઈ જાય તો
પતંગ કપાઈ જાય પૈસા પાછા નો આવે હો ભાઈ.
એ વાંધો નહીં, આપી જો પતંગ.
હા હારું હાલ હાલે. છે ને કાંગરા વાળું?
જોરદાર છે મુખી.
અરે એ ઠીર્યું શકશે.
ઈ હાસુ હવે.
એટલે પતંગ લૂંટીને આવી શકું
એટલે આ પતંગ લૂંટી ના આવતો, પતંગ સગાવવા જાવ છું.
તો પતંગ સગાવા જાશો?
હો
આ તો મને લૂંટેલું લાગે.
એટલે હું મુખી ત્યાંથી ભાડે પતંગ લાવ્યો.
ભાડે પતંગ?
હો મુખી ભાડે પતંગ આપવાની દુકાન કરી.
કેમ ભાડે? એટલે ક્યાંય ભાડે આપવાની દુકાન હશે ક્યાંય?
એટલે હું મુખી પાસેથી 15 રૂપિયાનું લઈને આવ્યો ને હું તું વાતું કરે તો
15 રૂપિયાનું? એટલે આ ઓલો લૂંટી લૂંટીને જે આપણો બધાનો ગાળિયો કરી ગયો ઈ વેચતો લાગે મુખી.
એવું કઈક છે.
હે?
હા
એટલે આવા ને આવા વેચી વેચીને તો મુખી રૂપિયા વાળો થઈ જાય. કઈક કરવું પડશે મારે તો.
તો કઈ કઈ જ નહીં હું તો નૈરો નૈરો આટા મારે.
તું ઠીક ઘડીક ખાય, હું આમ જાઉં છું, એનો કઈક પ્લાન કરું. તું જો. હા
લે એલા છોકરા, જલ્દી પતંગ સકાવું છે, લે ફિરકો પકડ.
એટલે હું હરખુડા ભાઈ તો પતંગ ચકાવવા મીડા લાગે હે.
હા, પતંગ સકાવી લે તો ઉડાય દઈ દેતો.
હા લાય દઈ દો ઉડાયો. આ તો મારું પતંગ છે,
એટલે તારું પતંગ થોડું છે ઈ.
મારું જ છે. આ જો હું છે પતંગ ચકાવું નહીં પેલા મારું નામ ને એવું લખું.
એટલે આ પતંગ છે ને હું મુખીને ત્યાંથી ભાડે લાવ્યો 15 રૂપિયા દઈને.
મુખી ભાડે વેચે દે પતંગ.
તો
આવા લૂંટેલા
એટલે આ મુખી ભાડે પતંગ આપવાની દુકાન કરી.
કાંઈ નહીં, આ પતંગ મારું છે, હું લેતો જાઉં.
એટલે તું મુખી પાસે જઈને સમજ્યા, મારું પતંગ મૂકતો જા ને ઉડાયો દે જલ્દી.
ના ના હવે હું લેતો જાઉં.
એટલે ના પાડું છું, મુખી હારે સમજ્યા તું.
હારું હાલ, હવે હું મુખી યાર સમજી લઉં. જો તમે
લા આમાં મોટો જબર આ પૈડામાં દોરો હલવાનો છે, ઘૂસડું થઈ ગયું છે. હવે એમાં નહીં, આમાં વીટવી લઉં, નકર પતંગ સગાવા કઈ દોરો હારો રહે નહીં. પતંગ સગાવા વગરનો રહી જાય હું.
હે ફુદી, આ શું કરશો?
લા પેમલા, લા જોને ભાઈ, આ ફિરકીના પૈડા વિખાઈ ગયા છે, તે હવે આ ફિરકીમાં વીટવી લઉં, નકર હું આ બધું ઘૂસડું થાય અને આ પૈડામાં બધો દોરો હલવાઈ જાય, તો આ બીજી ફિરકી વીટવી લઉં એમ.
તું આ ઘોસડા હરખું કરવામાં જ લાગ, મને એવું લાગે છે.
પણ પેમલા આમાં ત્યાં કાંઈ બે પૈસા ભેગા થાય છે, નકરે તે હમણાં કઈક ઓલું કરીએ, હમણાં નકરા હવે દિવસે ને દિવસે મંદી આવતી જાય અને હવે આવું કઈક કરીએ તો જ તે હવે થાય એવું છે. કઈક નવી ફિરકી લેવાનો વેત હોવો જોઈએ ને.
પણ તું મારી વાત તો સાંભળ, ગામમાં તને કઈ ખબર છે?
બોલ બોલ પેમલા. હવે હું આયા આમાં ને આમાં ઊંચો નથી આવતો, મને શું ખબર હોય ભાઈ.
એટલે આપણે ઓલા પતંગ લૂંટ્યા હતા, ખબર હોય તો થપ્પો કર્યો તો
એટલે આ ઈ તો મને યાદ છે, ઈ તો હું કોઈ દી ભૂલી નહીં, કેમ કે આપડા પતંગ લૂંટેલા ને બીજા લઈ જાય એમ છું પેમલા.
ઓલો મુખી લઈને વયો ગયો, ખબર ને?
હા, મુખી વયો ગયો તો ને. બોલ બોલ.
અને એ માંડી છે દુકાન.
હે
હા, પતંગ ભાડે દેવાની દુકાન માંડી, અને મોંઘા મોંઘા પતંગ વેચે, 15 રૂપિયાનું પતંગ.
એવું છું? રૂપિયા 15 દીજે.
હા, અને ભાડે મને લાગે રૂપિયા વાળો થઈ જાય.
ઓહો, આપણે ઠેકડા માર્યા, આપણે કાંટા ખાધા, આપણે ઝરડા કરીને આમ આમ પતંગ ભેગી કરી અને પૈસા વાળા ઈ થઈ જાય તો પેમલા.
હવે આપણે કઈક એની વિશે કઈક તું વિચાર, કઈક પ્લાન કાઢ.
પણ પેમલા હવે આમ આ ઘૂસડું મારા મગજમાં ઘૂસી ગયું છે. તું કઈક પ્લાન કરીને, તું નવો નવો તાજો થી આમથી આવ્યો એટલે.
મારા મનમાં એક પ્લાન છે, આપણને આપણા પતંગ પાછા મળી જાય અને કઈક પૈસાનો નફો થાય એવો પ્લાન મારા મનમાં આવ્યો છે.
બોલ બોલ. હા તો બોલ પેમલા, એ તો અપનાવો જ છે.
એમ?
અરે આપડા આપડા પરસેવા પડેલા ને બધા લઈ જાય. હે હા, એમ કરી તો પેમલા મેળ આવી જાવ.
હા, તો જાવી.
હાલ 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 પેમલા, હાલ હાલ હાલ.
હા,
એલા ઓલો હરખુડો પતંગ લઈ ગયા પછી હારું કોઈ ઘરાક નહીં ચાલતો. હારું મને એમ લાગે કે મારું પતંગ વેચાય હે કે નહીં વેચાય?
લાવો મુખી મારી પતંગ.
એટલે તારી પતંગ કઈ તારી પતંગ?
ઓલે હું ચકાવતો હોય ને શું કહેવાય, કપાઈને તમારી વાડીમાં આવી હતી ને ઈ.
એટલે પણ મારી વાડીમાં તો ઘણી પતંગ આવી, આ બધી કપાઈને આવેલી છે.
ઓલી તમે એ હરકુડાને દીધી ને લૂંટીન, ઈ પતંગ મારી હતી.
એટલે પણ હરખોડાને કઈ લૂંટેલી પતંગ દીધી?
હવે ઈ તમે ભાડે દીધી એને.
એટલે મેં ભાડે દીધી?
હા.
એટલે પણ એ તો મારી વાડીમાં આવે તો હું ભાડે ન દઉં?
મને કઈ નહીં, મારી પતંગ આપો.
એટલે પણ મારે નથી દેવી તારી પતંગ, અહીંયા હોવી જોઈએ ને તારી પતંગ.
મારી પતંગ તમારી વાડીમાં કપાઈને આવી, મને કઈ નહીં, મારી પતંગ આપો.
એટલે પણ તો દોરા હારા રાખતા હતો એવું લાગે ને તો નારે સકાવતા હતો.
મને મારી પતંગ આપો, બીજું કઈ નહીં.
પતંગ ભાઈ નહીં મળે અત્યારે, ગ્રાહક નો ટાઈમ છે, તું ઉર્યો જા, ગ્રાહક આવવા દે.
સારું હાલો મૂકી દો.
હા પછી આવજે. એટલે મારે હારે એટલી બધી જો બીક પતંગ કપાવાની લાગતી હોય એની કરતા નાડેથી સકાવતા હોય તો પતંગ કપાય જ નહીં કોઈ દી.
લા મુખી હો.
એટલે આવો આવો.
લા આ હારી હારી પતંગ લેવા, લાલ, પીળી, લીલી, મસ્ત મસ્ત પતંગ.
હા અરે પણ એની વાત કરો માં ફુદીભાઈ.
હે
હા
આ પતંગ કેમ આપી?
હે ઈ ભાડે દઉં.
પતંગ કેમ આપી? ભાડે ગયો?
હા.
હું ભાડું લ્યો?
15 રૂપિયા.
એટલે મુખી 15 તે ક્યાંય પાડ્યા?
એટલે 15 હું ભાડે દઉં.
એમ?
હા.
એક પતંગ ના 15?
હા અને જુઓ આમાં ખાસિયત એ છે, કાંગરા હોતી આવે. હા તમારે દોરો ખાલી અહીંયા બાંધી દે, સકાવાનું જ રે.
થીર્યું રે?
હાવ થીર્યું થીર્યું, આને પૂંછડું ન બાંધવું પડે.
તો અમારે ભાડે નથી લઈ મુખી, તમને 15 ના બદલે 20 આપી દે. હાવ આપી જાવ, જેટલી છે એટલી લેતા જાય એમ.
એટલે પણ એમ ને કરો ફુદીભાઈ.
તમને હું વાંધો છે? એ કઈ તમારે ખપી જાય, 15 ના 20 આપી અમે.
એવું છે?
હા.
20 રૂપિયા 10 10 ની બે નોટ.
હે લા હા તો આપો લ્યો પૈસા.
ગણો કેટલી છે ને કેટલા પૈસા થાય.
હા
લાવો તો હું કઢાવા લાગવા માંડી. લાવો
હા કઢાવા લાગો, કઢાવા લાગો.
એમલા તું ગણતો રાજાભાઈ.
હા હા
હા
લા તા દોર્યો મુખે પણ. હા વાહ ભાઈ, આ મોટી જબર હેલા સમ
હાલ્યો. નહીં એની રાવા દો, એની રાવા દો, એ તો મારે સકાવા જોઈએ.
હે
હા નહીં નહીં, એ મારી ફેવરિટ છે.
એના 50 આપી દે.
આની કરો, આની કરો.
હારું હાલો, કેટલા પૈસા છે મુખી?
178 પતંગ ક્યાં છે? સરવાળો માણ
હા તે માંડો નહીં, મને હિસાબ તો આવડતો નથી, તમે માંડો જી.
હારું એના 20 લેખે આપી દે પેમ લાલ તો.
1000 રૂપિયા ક્યાં મુખી?
1000 રૂપિયા?
હા.
એટલે હાવ કાંઈ એમ 1000 માં છે?
તમે કરી લો ને હિસાબ તમ તારે.
પણ હવે મને હાલો નહીં, તમે કયો એમ લાવો 1000 રૂપિયા.
હાલ્યો, બે 500 500 ની છે.
એક બે.
હા
હા
ના પેલા ઓલા છૂટા લઈ લે તો આપણે કંઈક પછી કઈક કામ લાગે એમ લઈ લે ભાઈ.
આ તમે ઘરાકી કરી એટલે કઈક તમારી પાસે છૂટા હોય તો 1000 ના છૂટા આપો ને.
છૂટા મારે જોવે હો ભાઈ.
પણ હવે તમે રહ્યું હું?
એટલે એ વાત સાચી હો, એની કરતા દઈ દેવા હારા.
હા
અમારે બાંધા આવે ભાઈ, પડે નહીં કાંઈ નહીં.
એમ હો હો નહીં આપજો.
એ આ એકો બે હાલ્યો, આ 1000 લાવો.
હા 1000.
હા
હારું હાલો મુખી, હવે અમે જઈએ અને અમે પતંગ સગાવતા ભેગા થાય ને મુખી.
હા હા એ તમ તારે એને કાંગરા નહીં બાંધવા પડે, એમ નામ તમારે
હારું હાલો.
હા હા મુખી, હા હા મુખી તમારી મોજ.
ઢીલ આપી દેજો ગમે એટલી. હા
હાલો હાલો પેલા ભાઈ હાલ થઈ.
લે મુખી, બધી પતંગ વેસાઈ ગઈ લાગે હો.
એટલે આ જો ને બધી પેમલન ફૂદી બે લઈ ગયા.
લ્યો આ પતંગ તમારી ભાડે લઈ ગયો તઈ, લાવો પૈસા મારા.
એટલે પણ ક્યાંય તૂટી ને હું જોઈ લઉં.
લા મુખી, એમાં કાંઈ નથી થયું
એટલે હાજી હાજી છે હો.
હો.
હા પૈસા તો ઠીક છે.
લાવો પૈસા. લા મુખી બાડા થઈ ગયા
એટલે નાના જોઉં છું ક્યાંય તૂટલી ને એમ.
તો આ વાંધો નહીં.
કેટલા આપ્યા હતા તે?
20 રૂપિયા આપ્યા હતા,
તો કેટલા દેવાના તને? 15 પાછા દેવાના ને?
15 આપી દો.
હા ઉપર ઉપર. હાલે આ તારા 15.
હા મુખી, ખોટી નોટ છે કે હું?
એટલે ના ના તું બાડો છો
એટલે આમાં લખ્યું ગઢાની બેગ.
હે?
આ હું લખ્યું ગઢાની બેગ?
એટલે ગઢાની બેગ
તો આ ખોટી છે.
લઈ જો દે તો. એટલે હા હા આમાં તો ગઢાની બેગ લખી.
આ તમને કોઈ આપી?
એટલે ઓલો પેમલોન ફૂદી આગળ ગયા.
તો વાહ થાવ છેતરીને વહી ગયા તમને.
એટલે પણ એ મને 1000 રૂપિયાના પતંગ લઈ ગયો ને 1000 રૂપિયાના સૂટા લઈ ગયો. એ હારો મને છેતરી ગયા લાગે. હે હા હાલ તો હાલ તો, એ થોડેક ઉધી જ ગયા છે.
હા તો હાલો જલ્દી.
હાલ તો હાલ તો આંબી જઈએ ને.
એટલે ફૂદી મેળ આવી ગયો, ગયા ખેરાનો બદલો લેવાઈ ગયો.
એટલે બદલો તો લેવા જો 1000 રૂપિયા આપને મળી ગયા. હા મુખી, આવડા તો અહીંયા ચાલો વાહ થાવ.
એટલે
એટલે આપણો ખિસ્સો
મુખી
ઊભા તો રહ્યો, પતંગ તો ભલે લઈ ગયા પણ મારા 1000 રૂપિયા તો દેતા જાવ.
એ મુખી, ભલે નહીં ગયા, તમારે પતંગ તો વેસાઈ ગઈ.
એટલે પણ તું સાનો મનો બે, ઈ છૂટા પૈસાના બાને મારા 1000 રૂપિયા ઠોકતા ગયા.